શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજેલા પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના 15મા શ્લોકનું વિસ્તારથી વર્ણન સાંભળીશું. હરિ શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના 15મા શ્લોકનો અર્થ છે, પૂર્વકાળમાં મુમુક્ષોએ પણ આ રીતે જાણીને કર્મો કર્યા છે, એટલા માટે તું પણ પૂર્વજો દ્વારા સદાથી કરાતા જતા કર્મોને તેઓની જેમ જ કર. આ 15મા શ્લોકનો અર્થ હતો. હવે આ અર્થની પાછળ સ્વામી રામસુખદાસજી મહારાજે જે ટીકા કરી છે તે આપણે સાંભળીશું. નવમા શ્લોકમાં ભગવાને પોતાના કર્મોની દિવ્યતાના જે પ્રસંગનો આરંભ કર્યો હતો તેનો અહીં ઉપસંહાર કરે છે. અર્જુન મુમુક્ષ હતા, અર્થાત પોતાનું કલ્યાણ ઈચ્છતા હતા, પરંતુ યુદ્ધ રૂપે પ્રાપ્ત પોતાના કર્તવ્ય કર્મોને કરવામાં તેમને પોતાનું કલ્યાણ નથી દેખાતું. ઉલટાનું તેઓ તેને ઘોર કર્મ સમજીને તેનો ત્યાગ કરવાનું ઈચ્છે છે. એટલા માટે ભગવાન અર્જુનને પૂર્વકાળના મુમુક્ષ પુરુષોનું ઉદાહરણ આપે છે કે તેમણે પણ પોતપોતાના કર્તવ્ય કર્મોનું પાલન કરીને કલ્યાણની પ્રાપ્તિ કરી છે, એટલા માટે તમારે પણ તેમની જેમ પોતાના કર્તવ્યનું પાલન કરવું જોઈએ. ત્રીજા અધ્યાયના 20મા શ્લોકમાં જનક આદિ રાજાનું ઉદાહરણ આપીને તથા આ અધ્યાયના પહેલા બીજા શ્લોકોમાં વિવસ્વાન મનુ, ઈક્ષ્વાકુ વગેરેના ઉદાહરણ આપીને ભગવાને જે વાત કહી હતી તે જ વાત આ શ્લોકમાં પણ કહી રહ્યા છે.
શાસ્ત્રોમાં એવી પ્રસિદ્ધિ છે કે મુમુક્ષા જાગૃત થતાં કર્મનો સ્વરૂપથી ત્યાગ કરી દેવો જોઈએ, કેમ કે મુમુક્ષા બાદ મનુષ્ય કર્મનો અધિકારી નથી રહેતો, પરંતુ જ્ઞાનનો અધિકારી થઈ જાય છે. પરંતુ અહીં ભગવાન કહે છે કે મુમુક્ષુએ પણ કર્મયોગનું તત્વ જાણીને કર્મો કર્યા છે, એટલા માટે મુમુક્ષા જાગ્રત થવા છતાં પણ પોતાના કર્તવ્ય કર્મનો ત્યાગ નહીં કરવો જોઈએ, પરંતુ નિષ્કામ ભાવપૂર્વક કર્તવ્ય કર્મો કરતા રહેવું જોઈએ. કર્મયોગનું તત્વ છે કર્મો કરતા રહીને યોગમાં સ્થિર રહેવું અને યોગમાં સ્થિર રહીને કર્મો કરવા. કર્મો સંસારના માટે અને યોગ પોતાના માટે હોય છે. કર્મોને કરવા અને ન કરવા બંને અવસ્થાઓ છે. આવી પ્રવૃત્તિ કર્મ કરવું અને નિવૃત્તિ એટલે કર્મ ન કરવું, આ બંને પ્રવૃત્તિ કર્મ કરવું જ છે. પ્રવૃત્તિ અને નિવૃત્તિ બેઉથી પર થઈ જવું એ યોગ છે, જે પૂર્ણ નિવૃત્તિ છે. પૂર્ણ નિવૃત્તિ કોઈ અવસ્થા નથી. 14મા શ્લોકમાં ભગવાને કહ્યું કે કર્મફળમાં મારી સ્પૃહા નથી, એટલા માટે મને કર્મો નથી બાંધતા. જે મનુષ્ય કર્મ કરવાની આ વિદ્યા કર્મયોગને જાણીને ફળ ઈચ્છાનો ત્યાગ કરીને કર્મો કરે છે તે પણ કર્મોથી નથી બંધાતો, કારણ કે ફળની ઈચ્છા જ મનુષ્યને બાંધે છે. જો મનુષ્ય પોતાના સુખભોગના માટે અથવા ધન, માન, બડાઈ, સ્વર્ગ વગેરેની પ્રાપ્તિ માટે કર્મો કરે તો તે કર્મો તેને બાંધે છે. પરંતુ જો તેનું લક્ષ્ય ઉત્પત્તિ વિનાશીલ સંસાર ના હોય, પણ તે સંસારથી સંબંધ વિચ્છેદ કરવાના માટે નિસ્વાર્થ સેવાભાવથી કેવળ બીજાઓના હિતના માટે કર્મો કરે તો તે કર્મો તેને બાંધતા નથી, કારણ કે બીજાઓના માટે કર્મો કરવાથી કર્મોનો પ્રવાહ સંસાર તરફ થઈ જાય છે, જેથી કર્મનો સંબંધ રાગ દૂર થઈ જાય છે અને ફળ ઈચ્છા ન રહેવાથી નવો સંબંધ પેદા થતો નથી. શરીર, ઇન્દ્રિયો, મન વગેરે કર્મની સઘળી સામગ્રી આપણાથી ભિન્ન તથા સંસારથી અભિન્ન છે. તે સંસારની છે અને સંસારની સેવાના માટે જ મળી છે. તેને પોતાની માનીને પોતાના માટે કર્મો કરવાથી કર્મનો સંબંધ પોતાની સાથે થઈ જાય છે. જ્યારે સઘળા કર્મો કેવળ બીજાઓના હિતના માટે કરવામાં આવે છે ત્યારે કર્મનો સંબંધ આપણી સાથે નથી રહેતો. કર્મો સાથે સર્વથા સંબંધ વિચ્છેદ થતાં યોગ અર્થાત પરમાત્માની સાથે આપણો નિત્ય સિદ્ધ સંબંધનો અનુભવ થઈ જાય છે કે જે પહેલેથી જ છે. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાનો આજનો આપણો આ ભાગ 125મો સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 126મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.